લાયન્સ ક્લબ બિલીમોરાના નવા વરાયેલા પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ, સેક્રેટરી સહિત હોદ્દેદારોનો શપથવિધિ સમારોહ યોજાયો. ગત ટર્મના president Shri Bharatbhai Solanki, vice president Shri Bhagwati Prasad Das, treasurer Kantibhai H કેવતની term પૂરી થતા નવા વરાયેલા પ્રેસિડેન્ટ અશોકભાઈ મસાણી, સેક્રેટરી અજયભાઈ મજકિયા સહિતના લાયન મેમ્બરોનો શપથવિધિ સમારોહ યોજાઈ જતા ભારે મોટી સંખ્યામાં લાયન મેમ્બરો અને આમંત્રિતોએ હાજરી આપી શુભેચ્છાઓ પાઠવી હતી.
સભ્યોને તેમાં જોડાવા માટે નમ્ર નિવેદન કરું છું. જયેશભાઈ, સૌપ્રથમ આપ ભગવાનના ફોટાને હાર પહેરાવી, દીપ પ્રાગટ્ય કરી અને ત્યારબાદ કેક કટિંગ કરી અને ચાર્ટર નાઇટનું સેલિબ્રેશન કરીશું. Many, many happy returns of the day. Happy birthday to